જય શ્રી રામ, જય હનુમાન. ગોપાલ ઇટાલીયા, તું વિસાવદરમાં જીતી ગયો. હવે કેજરીવાલ પાસે કોથરા મોઢા રૂપિયા મગાય અને રોડ નવા બનાય અને વિકાસ કરવાનું ચાલુ કર વિસાવદરમાં. એ તારું કામ નથી ગોપલા.
નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખબર હશે કે વિસાવદરની અંદર આપણા ગોપાલભાઈ ઇટાલીયા તો આવી ગયા છે, પણ મિત્રો આ બાપુ જે તમને તમે જોઈ રહ્યા છો એ બાપુ એવું કહેતા હતા કે વિસાવદરની અંદર ગોપાલ ઇટાલીયા નહીં આવે અને જો કદાચ ગોપાલ ઇટાલીયા આવી ગયા તો હું મારી આ દાઢી અને જટિયા કઢાવી નાખીશ, એવું આ બાપુ કહેતા હતા. અને અત્યારે હાલ આ બાપુનો બીજો પણ વિડીયો વાયરલ થયો છે. હવે આ બાપુ એવું કહી રહ્યા છે કે જો ગોપાલ ઇટાલીયા વિસાવદરમાં આવી ગયા તો હવે એ કેવા કામો કરે છે અને કેવા રોડો બનાવે છે હું જોઉં છું કે લઈ આવ પૈસા અને રોડ બનાવ. તો મિત્રો, પહેલાં તો આ બાપુ ખોટા પડ્યા જ છે અને બીજી વખત પણ ગોપાલ ઇટાલીયા વિશે આવું બોલી રહ્યા છે. તો મિત્રો, તમે આ બાપુને શું કહેવા માગો છો એ કમેન્ટ કરજો. તો પહેલાં તો તમે આ બાપુનો વિડીયો જુઓ કે આ બાપુ ગોપાલ ઇટાલિયાની પાછળ પડી ગયા છે, કારણ કે મિત્રો આ બાપુને વિસાવદરની અંદર જે ગોપાલ ઇટાલીયા આવ્યા છે, ગોપાલ ઇટાલિયાની જરૂર નથી, તેમને ભાજપની જરૂર હતી. પણ મિત્રો ભાજપ આવી નહીં અને ગોપાલ ઇટાલીયા આવી ગયા, એટલે આ બાપુ ગોપાલ ઇટાલિયાના વિરોધમાં વિડીયો બનાવતા હોય છે. અને અત્યારે હાલ જુઓ આ બીજો વિડીયો વાયરલ થઈ રહ્યો છે, એ વિડીયો જુઓ પહેલાં તમે, પછી આપણે બીજી વાત કરીએ. તો પહેલાં આ બાપુનો વિડીયો જુઓ.
જય શ્રી રામ, જય હનુમાન. ગોપાલ ઇટાલીયા, તું વિસાવદરમાં જીતી ગયો. હવે કેજરીવાલ પાસે કોથરા મોઢા રૂપિયા મગાય અને રોડ નવા બનાય અને વિકાસ કરવાનું ચાલુ કર વિસાવદરમાં. એ તારું કામ નથી ગોપલા.